રાજકોટ જિલ્લાના ગોંડલના ખૂબ ચર્ચિત રાજકુમાર જાટ કેસમાં આ આખા કેસની તપાસ હવે સુરેન્દ્રનગરના એસપી આઈપીએસ અધિકારી પ્રેમસુખ ડેલુને સોંપાઈ છે. જેડી પુરોહિત કે જેઓ ધાંગધ્રાના ડીવાયએસપી છે એ તેમને આ કેસની તપાસમાં મદદ કરશે. આમ હવે રાજકુમાર જાટ કેસમાં તપાસ માટે એક નવી તપાસ સમિતિ બનાવવામાં આવી છે. રાજકુમાર જાટના પરિવારજનોનું માનવું છે કે સ્થાનિક પોલીસ પૂર્વ એમએલએ જયરાજસિંહને બચાવી રહી છે. આ કેસની વધુ તપાસ સીબીઆઈને સોંપવામાં આવે તેવી પિટિશન પણ તેમના દ્વારા દાખલ કરવામાં આવી છે. Gujarat Highcourt દ્વારા આ કેસને લઈને મહત્વના નિર્દેશ પણ હવે આપવામાં આવ્યા છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. રાજકોટના ખૂબ ચર્ચિત રાજકુમાર જાટ કેસમાં ગુજરાત હાઈકોર્ટમાં આજે સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં Gujarat Highcourt દ્વારા મહત્વના નિર્દેશ આ કેસને લઈને આપવામાં આવ્યા છે. હાઈકોર્ટના છેલ્લા હુકમ મુજબ કેસની તપાસ રાજકોટ જિલ્લાના બહારના અધિકારીને સોંપવાના સંદર્ભે સરકારી વકીલે સુરેન્દ્રનગર એસપી પ્રેમસુખ ડેલુ અને ડીવાયએસપી જેડી પુરોહિતનું નામ હાઈકોર્ટ સમક્ષ આપ્યું હતું. પ્રેમસુખ ડેલુ, અજીત રાજિયાન, ઓમપ્રકાશ જાટ, રવિ મોહન સૈની, નીતેશ પાંડે જેવા નામ અરજદારે કોર્ટ સમક્ષ મૂક્યા હતા. સરકારી વકીલે પ્રેમસુખ ડેલુનું નામ આપ્યું હતું. આખરે સિનિયોરિટી અને બંનેના કોમન સજેશનના આધારે પ્રેમસુખ ડેલુને હવે રાજકુમાર જાટ કેસમાં તપાસ સોંપાઈ છે. આઈપીએસ અધિકારી પ્રેમસુખ ડેલુના નેતૃત્વમાં જે તપાસ કમિટી બની છે તે 2 માર્ચ 2025થી 15 માર્ચ 2025ની ઘટનાઓની તપાસ સંપૂર્ણ કરશે, જેમાં ખોવાયાની ફરિયાદ, અકસ્માત, એનસી ફરિયાદ, ડેડ બોડી વગેરેની તપાસ કરવામાં આવશે. રાજકુમાર જાટની હત્યા થઈ કે અકસ્માત મૃત્યુ કે તેણે આત્મહત્યા કરી હતી કે કુદરતી મોત, તે કારણ હવે આ તપાસમાં બહાર આવી શકે છે. તપાસની ટીમ સાયન્ટિફિક તપાસ કરશે, એફએસએલની મદદ લેશે. ત્રણેય અરજી નવી તપાસ ટીમને હવે ટ્રાન્સફર કરવામાં આવશે. રાજકોટ પોલીસે અત્યાર સુધી કરેલ તમામ તપાસ પેપર અને એકત્ર કરેલ સીસીટીવીની જે ફૂટેજ જે છે તે નવી તપાસ ટીમને સોંપવામાં આવશે. આ તપાસનો પ્રથમ પ્રોગ્રેસ રિપોર્ટ 10મી ડિસેમ્બરે Gujarat Highcourt સમક્ષ મુકાશે અને જે અંગે 15મી ડિસેમ્બરે વધુ સુનાવણી યોજવામાં આવશે. આમ હવે આ કેસમાં ગોંડલના પૂર્વ એમએલએ જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ ગોંડલની મુશ્કેલીઓ વધી શકે છે. વાત કરીએ રાજકુમાર જાટના પરિવારની, તો તેમણે ગુજરાત હાઈકોર્ટમાં એક અરજી કરી હતી, જેમાં તેમના દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે કે આ કેસની તપાસમાં સ્થાનિક પોલીસ એક્સ એમએલએ જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ ગોંડલનો બચાવ કરી રહી છે. આ પછી તેમણે કોર્ટમાં વધુ તપાસ સીબીઆઈને સોંપવામાં આવે તેવી પણ માંગણી કરી હતી ને હવે આ આખા કેસની તપાસ આઈપીએસ ઓફિસર પ્રેમસુખ ડેલુને સોંપવામાં આવી છે. આવો જાણીએ કે આ રાજકુમાર જાટ કેસ શું હતો. તો ગોંડલના ગાયત્રીનગરમાં રહેતા અને પાવભાજીનો ધંધો કરતા રતનલાલ શંકરલાલ જાટે આક્ષેપ કર્યા હતા કે ગત 2 માર્ચે હું અને મારો પુત્ર રાજકુમાર સાથે ઘરે જવા બાબતે મોટે મોટેથી બોલતા બોલતા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના બંગલા સામેથી પસાર થયા હતા, ત્યારે અટકાવીને પુત્ર ગણેશ જાડેજા અને 7 થી 10 માણસોએ માર માર્યો હતો અને બાદમાં અમે બંને ઘરે જતા રહ્યા હતા. જોકે બાદમાં ખોટી રીતે માર મારવામાં આવ્યો હોવાથી પુત્ર રાજકુમારે એ જ દિવસે રાત્રે ફરી પૂર્વ ધારાસભ્યના બંગલે ફરિયાદ કરવા ગયો હતો, પરંતુ તે બાદ તે રહસ્યમય રીતે ગુમ થઈ ગયો હતો અને આ બાબતે સ્થાનિક ગોંડલ પોલીસને જાણ પણ કરવામાં આવી હતી. ત્યારબાદ રાજકોટ એસપીને લેખિત ફરિયાદ અરજી પણ આપવામાં આવી હતી. તે પછી ગોંડલ પોલીસે તપાસ શરૂ કરી હતી અને દરમિયાન પોલીસને 3 માર્ચના દિવસે મધ્યરાત્રિએ 3 વાગે કુવાડવા નજીક વાહન અડફેટે ઈજા પામ્યા બાદ મૃત્યુ પામેલા અજાણ્યા યુવાન અને ગોંડલના લાપતા યુવાન વચ્ચે સામ્યતા જણાતા એ દિશામાં તપાસ શરૂ કરી હતી, જે પછી મૃત્યુ પામનાર યુવક રાજકુમાર હોવાનું સામે આવતા કેસમાં નવો વળાંક આવ્યો હતો. આમ પરિવારજનોએ ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન કરીને માંગણી કરી છે કે આ કેસની તપાસ સીબીઆઈને સોંપવામાં આવે, પરંતુ હાલમાં તો હવે આજે ગુજરાત હાઈકોર્ટે નિર્દેશ આપ્યો છે કે હવે આ કેસની તપાસ સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુને સોંપવામાં આવશે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો. તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.